તો હાલો મિત્રો, અલંગ શિપિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે અલંગના દરિયાની અંદર કરસલા પકડવા જઈએ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે ધીમે ધીમે ચાલતા રહીએ હવે. અને મિત્રો, આગે આગે પણ શીપ દેખાય છે, તમે જોઈ શકો છો. અત્યારે હાલમાં મંદીના કારણે શીપ બે ઓછા છે, નહીં તો આ જગ્યા ખાલી પડી એ બધી ભરેલી હોય છે શીપોની, પણ એ અમુક ટાઈમમાં આવી જશે. તો મિત્રો, વીડિયો પૂરો થાય એ પહેલાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. આપણે જઈએ કરસલા પકડવા. તો મિત્રો, અલંગમાં કંઈક આવું છે દરિયાની અંદર. તમે બહારના વીડિયો તો ઘણા. તો મિત્રો, આ ખોલી કહેવામાં આવે છે, આમાં અમે મચ્છી ભરીએ છીએ. ઘણા લોકો જોળી પણ છે. તો મિત્રો, પાણી કેવું લાલ લાલ દેખાય છે મસ્તનું. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે થોડીક જ વારમાં હમણાં પહોંચી જઈએ જાળે. જાળે જઈને તમને બતાવું છું. મિત્રો, વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. આ આપણા ભાઈ છે, અમે દેખાતા રહીએ. મિત્રો, તમારે દરિયામાં આવવું હોય અલંગના તો કમેન્ટ કરીને બતાવજો અમને. તો મિત્રો, આપણે ફાઇનલી જાળે પગી ગયા, તમે જોઈ શકો છો. જો મિત્રો, કિનારો એટલો દૂર છે. આ દરિયાની અંદર શીપો છે મિત્રો, ચાર શીપ છે, બે સામે પડી. તો મિત્રો, આ મચ્છી છે, આને શું કહેવાય કમેન્ટમાં કરો. જલ્દી જલ્દી કમેન્ટ ઠોકો મિત્રો, આ મચ્છીનું નામ શું છે? તાજી છે હો, પણ જીવતી. અને મિત્રો, આ જાળ આપણે કાઢી લેવાની છે હમણાં, પાણી હજી જાય છે. તો મિત્રો, આ છે કરસલા.
બહુ હેવી કરસલા છે, જુઓ તમે એના લાંગા. કવડી ગયો મિત્રો તો આંગળી કાપી નાખે. તો વિડીયોમાં બીજા વિડીયોમાં બના આવવામાં આવવા માટે આગળ બન્યા રહેજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બીજા અવનવા વીડિયો આપણે બનાવીશું. તો મિત્રો, આજનો વીડિયો આપણે અહીં પૂરા થાય છે અને બીજો વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.